નમસ્કાર, નવપ્રવાહ ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
આજે કલાનગરી વડોદરાના આંગણે અલકાપુરી ગોવર્ધનનાથજી હવેલીના કમ્પાઉન્ડમાં લક્ષ્ય ટ્રસ્ટ રાજપીપળાના યુવરાજ માનવેન્દ્રસિંહજી અને દિવ્યાંગ ઉત્કર્ષ ફાઉન્ડેશનના જય પટેલ તેમજ આનંદ આશ્રમના મિસ્ટર છાબરા દ્વારા ઇન્દોરના તમામ પ્રજ્ઞાચક્ષુઓના બેન્ડ અલંકાર બેન્ડ અમિત શુક્લા સંચાલિત દ્વારા આજે સંપૂર્ણપણે દિવ્યાંગો, સંપૂર્ણપણે પ્રજ્ઞાચક્ષુઓના અલંકાર બેન્ડ દ્વારા વડોદરાના આંગણે સંગીત સંધ્યા યોજાઈ હતી. ઘણા બધા વડોદરાના કલાપ્રેમીઓ ત્યાં પધાર્યા, એમને બિરદાવ્યા. પ્રજ્ઞાચક્ષુઓની શક્તિ તો મહાભારત કાળથી આપણે જાણીએ છીએ કે ધૃતરાષ્ટ્રને પણ કુરુક્ષેત્રનું મહાયુદ્ધ એનું લાઈવ, જેને આપણે આજે ટીવી પર લાઈવ નિદર્શન જોવા માટે ગાંડા થઈ જઈએ છીએ, એવું પણ બતાવનાર પ્રજ્ઞાચક્ષુ હતા. તો પ્રજ્ઞાચક્ષુ એ ઈશ્વરીય શક્તિ એમને પ્રદાન થયેલી હોય છે. તેઓ પોતાના અંતરચક્ષુથી દુનિયાને જોઈ શકે છે, નિહાળી શકે છે, એમની સંવેદનાઓને આપી શકે છે, સંવેદનાઓને ઝીલી શકે છે. આજે કલાનગરી વડોદરાના આંગણે ગણેશ વંદનાથી એમની શરૂ થયેલી સંગીત સંધ્યાને વડોદરાના કલાપ્રેમીઓએ ખૂબ પ્રેમથી માણી અને ખૂબ પ્રેમથી બિરદાવી. Navpravah Gujarat News આપને એ સંગીત સંધ્યા અને સંગીત સંધ્યાના આયોજકો સાથેની વાતચીત દર્શાવી રહ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, Navpravah Gujarat News ચેનલમાં આપનું સ્વાગત છે. વડોદરા અલકાપુરીની ગોવર્ધનનાથજીની હવેલી સામે એના મેદાનમાં આજે પ્રજ્ઞાચક્ષુઓના, દિવ્યાંગોના સંગીત સંધ્યાનો એક કાર્યક્રમ પ્રથમવાર યોજાઈ રહ્યો છે. રાજપીપળાના શ્રી માનવેન્દ્રસિંહજીના લક્ષ્ય ટ્રસ્ટ દ્વારા પ્રાયોજિત આ કાર્યક્રમ, જેને આ સંસ્થા સાથે જોડાયેલા જયભાઈ પટેલ દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે. વડોદરાવાસીઓ માટે આ એક અલગ વસ્તુ છે. વડોદરા આમ પણ કલાનગરી છે, ત્યારે એક વસ્તુ ચોક્કસ છે કે વડોદરાના ઘણા કલાપ્રેમીઓ અહીંયા ગાડી આ કાર્યક્રમને માણવા ઉપસ્થિત થયા છે. સમગ્ર જે બેન્ડ છે એ પણ દિવ્યાચક પ્રજ્ઞાચક્ષુઓનું છે, દિવ્યાંગોનું છે અને દિવ્યાંગો દ્વારા જ ઓર્ગેનાઇઝ થનાર છે, દિવ્યાંગો દ્વારા જ સંચાલન થનાર છે અને દિવ્યાંગો દ્વારા જ આપણને ખૂબ સુંદર સંગીત સંધ્યાનો કાર્યક્રમ આપવામાં આવશે. ત્યાર પછી નૃત્યનું પણ પ્રદર્શન કરવામાં આવશે. તો વડોદરાવાસીઓ માટે આ એક ખૂબ સારી વાત છે.
આપણા માટે એક વાત દુઃખદ છે, જો કે જે મારે ના કરવી જોઈએ છતાંય અત્યારે કહું છું કે વડોદરાના થિયેટરોની કથળતી હાલત માટે ખુદ મુખ્યમંત્રી ચિંતા વ્યક્ત કરી ચૂક્યા છે.
इको बढ़ा दीजिए भैया। Hello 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 hello.
નામાંકિત કલાકારો, નાટ્ય ક્ષેત્રના કલાકારોએ પણ હમણાં તાજેતરમાં રજૂઆત કરી મુખ્યમંત્રીશ્રીને અને એમણે પોતે પણ એવી હૈયાધારણ આપી છે કે હું જાતે તપાસ કરીશ, કારણ કે વડોદરા એ કલાનગરી છે. સમગ્ર ગુજરાતમાં વડોદરા એવું છે કે જેની પાસે પોતાના થિયેટર છે, પરફોર્મિંગ આર્ટ્સ ચાલે છે એમએસ યુનિવર્સિટી દ્વારા, અને અહીંયાથી ઊભા થયેલા કલાકારો આજે બોલિવૂડ સ્ટેજ અને ઢોલીવુડ સુદ્ધાને ગજવી રહ્યા છે. ત્યારે આજે જે અલગ પ્રકારની સંગીત સંધ્યા આપણે સાંભળવા જઈ રહ્યા છે, જે પ્રજ્ઞાચક્ષુઓ દ્વારા છે, દિવ્યાંગો દ્વારા છે, તો આપણે સૌથી પહેલાં આનું આયોજન કરવાનું તાત્પર્ય શું છે, આના આયોજનનો એક વિચારધારા આપણી પાસે કેવી રીતે આવી અને આપનો ધ્યેય શું છે કે લોકો સુધી આ પહોંચે અને આવા કલાકારોને સમાજ ઓળખે, રાષ્ટ્ર ઓળખે એ જરૂરી છે. એ માટે આપણે માનવેન્દ્રસિંહજી અને જય પટેલ સાથે થોડી વાર્તાલાપ કરીશું. આપણો આખો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે એમાં આનંદ આશ્રમના શ્રી છાબરા સર પણ જોડાયેલા છે. તેઓ પણ આ કાર્યક્રમને પ્રોત્સાહિત કરી રહ્યા છે, એ પણ આપણી સાથે વાર્તાલાપમાં જોડાવાના છે. તો આપણે એમને પૂછીએ કે દિવ્યાંગો અને પ્રજ્ઞાચક્ષુઓના આ કાર્યક્રમની એક પ્રેરણા અથવા તો સમાજની સમક્ષ એમને લાવીને એમની કલાને પ્રસ્તુત કરવાનું જે આપનું આ એક કાર્ય છે એ અંગેની આપને પ્રેરણા કેવી રીતે મળી?
હા, જો મને દિવ્યાંગો પ્રતિ પહેલાંથી જ બહુ જ પ્રેરણા મળી છે, કેમ કે ભલે એમને દ્રષ્ટિ નથી મળી પણ મને લાગે છે એમની પાસે ત્રીજી આંખ છે એવું હું કહી શકું છું, અને એ આપણા કરતાં સારી બધી વસ્તુઓ કરી શકે છે. ગાયનના ક્ષેત્રમાં, વાદનના ક્ષેત્રમાં, ક્રિએટિવિટીના ક્ષેત્રમાં ઘણી બધી વસ્તુ કરી છે. એમનાથી ઘણું બધું મને શીખવાનું મળે છે. હું ઘણા વર્ષોથી દિવ્યાંગો જોડે જોડાયેલો છું, એનએબીથી પણ જોડાયેલો છું, National Association for the Blind. એટલે જ્યારે જય પટેલે જ્યારે દિવ્યાંગ ઉત્કર્ષ ફાઉન્ડેશન ચાલુ કર્યું નર્મદા જિલ્લામાં, ત્યારે ત્યારથી હું એની સાથે છું અને એને મારા લાઈફ ટાઈમ સુધી એને હું સપોર્ટ આપતો રહીશ એના કાર્યોમાં અને એને હંમેશા પ્રોત્સાહન આપતો રહીશ. જેવું કે આજે અમે અહીંયા કાર્યક્રમ રાખ્યો છે, ઇન્દોરથી કલાકારો આવ્યા છે અને એમને પણ દિવ્યાંગ ઉત્કર્ષ ફાઉન્ડેશનના લીધે એમનું એમની સાથે પણ પરિચય થયું છે અને આજે આપણે એમને સાંભળીશું. એટલે એમને જેટલું આપણે સપોર્ટ કરીએ એટલું ઓછું છે અને એમનાથી આપણે કન્ટિન્યુઅસ કંઈ ને કંઈ શીખવાનું મળે છે એવું હું માનું છું.
હવે આપણે જે આ કાર્યક્રમના પ્રણેતા છે, જેમને પોતાને વિચાર આવે, જે પોતે પણ પ્રજ્ઞાચક્ષુ છે, એવા જય પટેલ સાથે વાત કરીશું કે જયભાઈ, આપ આ કલાકારોને અહીંયા સુધી લાવ્યા અને એમને પ્રસ્તુત કરી રહ્યા છે, આપનો આશય, આપનો ધ્યેય ઉમદા જ હોય એ સ્વાભાવિક છે, તો આપ એ માટે શું કહેવા માગો છો?
સૌપ્રથમ તો સર્વેને મારા નમસ્કાર. આ કાર્યક્રમ કરવા પાછળનો મુખ્યત્વે ઉદ્દેશ્ય એક જ છે કે હાલના સમયમાં દિવ્યાંગોમાં પણ જે બ્લાઇન્ડ કેટેગરી જે છે કે જે જોઈ નથી શકતા, એ ઘણું બધું કાર્ય કરી રહ્યા છે, જેની જાણ હાલના સમયમાં નોર્મલ લોકો સુધી નથી. જેના ભાગરૂપે આપણે વડોદરા જિલ્લામાં એક કાર્યક્રમ કરવાનું આપણે એક આયોજન કર્યું છે અને જેમાં અમને લક્ષ્ય ટ્રસ્ટ અને આનંદ આશ્રમ ચેરિટેબલ ટ્રસ્ટ, આ બેનો ખૂબ જ એવો સહયોગ રહેલો છે. અને બ્લાઇન્ડ લોકો માટે મને આગળ કાર્ય કરવાનું ખૂબ જ ગમે છે, કારણ કે બ્લાઇન્ડ ટેલેન્ટ શો કરવાથી નોર્મલ લોકોમાં એક મેસેજ જશે કે બ્લાઇન્ડ એ બ્લાઇન્ડ નથી, પરંતુ બ્લાઇન્ડ એ નોર્મલ પર્સન છે. હું મારી લાઈફમાં ક્યારે પણ એવું નથી વિચારતો કે હું બ્લાઇન્ડ છું. I every day feel I am a normal person, I am not feel I am a blind person. અને હું દરેક સમાજને એક મેસેજ આપવા માગીશ આ ચેનલના માધ્યમથી કે બ્લાઇન્ડ એ બ્લાઇન્ડ નથી, પરંતુ બ્લાઇન્ડ એ એક મનુષ્ય છે, એક ભગવાનનું સ્વરૂપ છે. તો એવો તેઓને અને દરેક દિવ્યાંગો એક કહેવાય ને કે એક સ્પેશિયલ ચાઇલ્ડ છે, તો તે લોકોને આપણે પ્રોત્સાહિત કરવા જોઈએ. અને મારાથી જે કંઈ પણ થશે એટલું હું મારા છેલ્લા શ્વાસ સુધી દિવ્યાંગો માટે કરતો રહીશ. દિવ્યાંગ ઉત્કર્ષ ફાઉન્ડેશન સંસ્થા સમગ્ર દિવ્યાંગો માટે હું આજના દિવસે સમર્પિત કરું છું. ધન્યવાદ.
આની વાત એ છે કે જયભાઈ પટેલમાં જે ઉત્સાહ છે કે દિવ્યાંગો અથવા તો પ્રજ્ઞાચક્ષુઓ જે છે, આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ અપંગ એ શબ્દને બેન કરી દીધો, દિવ્યાંગ શબ્દ એમના માટે વાપર્યો અને ત્યારથી સમાજની દ્રષ્ટિ એમના માટે બદલાઈ છે. અને આજે આપણી નજર સમક્ષ આપણે એ કલાકારોને માણીશું કે જેઓ પણ પ્રજ્ઞાચક્ષુ છે અને છતાંય તમારા અને મારા તન અને મનને શાંતિ અર્પે એવી સંગીત સંધ્યા રજૂ કરવાના છે. આનંદ આશ્રમના શ્રી છાબરા સાહેબ પણ એમાં સહભાગી થયેલા છે, એમને પણ આપણે મળીએ.
આ આપ સૌને સપ્રેમ નમસ્કાર. कौन कहता है कि इनकी नेत्रहीनता है? ये जो देख सकते हैं, इनकी दृष्टि की गहराई, ये जो देख सकते हैं, ईश्वर जी का आशीर्वाद सिर्फ इन्हीं को प्राप्त हुआ है। इनकी विजन, इनकी गहराई, इनकी समझ, इनकी कैपेबिलिटी, इनकी इंटेलिजेंस, हे ईश्वर, तूने इनको स्पेशल बनाया है और हम सबको शक्ति दे कि ये जो हमारे समाज के स्पेशल मेंबर्स हैं, इनको समाज में उतनी इंपॉर्टेंस दिया जाए, उनको आगे लाया जाए। इस प्रेरणा से आनंद आश्रम चैरिटेबल ट्रस्ट की एक प्रायोरिटी रही है दिव्यांगों की सेवा, और उसके अंतर्गत ईश्वर जी ने आज ये मौका आनंद आश्रम में हमारे पास भेजा। हमें एक फ़ोन आया અનનોન ફોન, અનનોન નંબર છે કે શું તમે આનંદ આશ્રમથી બોલી રહ્યા છો? મેં કીધું યસ. કોણ બોલો છો? મેં કીધું કે એસ છાપરા. તો કે મેં કીધું આપ કોણ? એમને કીધું જય પટેલ. હવે વાણીમાં જે પ્રેમ હતો, અંતરાત્મા એનાથી સ્પર્શાઈ ગઈ અને મેં પૂછ્યું કે બોલ બેટા, બોલ બેટા, એક નેચરલી નીકળ્યું, મને નહોતી ખબર કે બ્લાઇન્ડ છે. અને પછી જ્યારે વાત થઈ કે બ્લાઇન્ડ છે તો એમની ઈચ્છા ખબર પડી કે બરોડામાં આવો ટેલેન્ટ શો રાખવા માંગે છે. તો ઈશ્વરે તરત સંકેત આપ્યો, તાર સે તાર ઓન the spot जुड़ गए कि और तुरंत हमने हाँ बोल दिया कि बेटा आप तैयारी करो, अपन मिल के करेंगे। और जब ये मानवेंद्र सिंह जी जो इतने दयावान हैं, इतने ईश्वर के दिए हुए फेवर्ड हैं, उन्हों का नाम सुना कि वो साथ में सेवा में जुड़े हुए हैं, तो वो सारे के सारे तार मिल गए और यहाँ आज लो वो मौका आ गया कि जहाँ अपन सब साथ में हैं और आपका भी आगमन हो गया जो इस प्रेम संदेश को समाज तक पहुँचा रहे हैं। तो हम ईश्वर जी का शुक्रिया अदा करना चाहेंगे आज की इस शाम दिव्यांगों के नाम के माध्यम से।
આ નમસ્કાર દર્શક મિત્રો, જે પ્રજ્ઞાચક્ષુઓ દ્વારા સંચાલિત છે, ઇન્દોરથી છે અમિત શુક્લાજી, તેઓ બિલકુલ પ્રજ્ઞાચક્ષુઓનું એક બેન્ડ ચલાવી રહ્યા છે, અલંકાર મ્યુઝિક ગ્રુપ, અને તેઓ આજે તેના તમામ ગાયકો અને વાદકો બધા જ પ્રજ્ઞાચક્ષુ છે અને તે આજે એમનું પોતાનું બેન્ડ લઈને વડોદરાવાસીઓ સમક્ષ એક સરસ મજાની સંગીત સંધ્યાનું રસપાન કરાવવા આવ્યા છે. આપણે અમિતભાઈને માનીએ કે અમિતભાઈ, આપે ક્યારથી એ શરૂ કરી, આપે ક્યાં ક્યાં એ પ્રોગ્રામ કર્યા, આપની સફળતાનો શ્રેય શું છે, એ વિશે એમની પાસેથી માહિતી લઈશું. બોલીએ,
अ, मेरा नाम अम, मेरा नाम अमित शुक्ला है और मैं आज यहाँ इंदौर से अपने ग्रुप को लेके आया हूँ।
આપ છોડ દીજીએ, મેં પકડતા હું.
और सच मानिएगा, मुझे आज सुबह से यहाँ आया हूँ, ऐसा लग ही नहीं रहा है कि मैं बड़ोदरा में हूँ, ऐसा लग रहा है मैं इंदौर में हूँ, बल्कि इंदौर से भी और अच्छी जगह पे हूँ। बहुत ही अ, अच्छी व्यवस्था करी है जो ऑर्गेनाइज़र हैं उन लोगों ने हम लोगों के लिए। ऐसा बिल्कुल भी प्रतीत नहीं हुआ है कि कोई तकलीफ़ हुई है सुबह से। और आज हम गणेश वंदना से हमारे कार्यक्रम की शुरुआत करेंगे और कई सदाबहार पुराने नए नगमों के साथ हम आज यहाँ बड़ोदरा में आए हैं। विगत एक महीने से इस प्रोग्राम की हम इंदौर में तैयारी कर रहे हैं और आज आप लोगों के बीच हम बहुत सारी धूम मस्ती और बहुत सारा मज़ा हंगामा करके जाएंगे। और बस इसी के साथ मैं बड़ोदरा से कहना चाहूँगा कि हमारा प्रोग्राम ज़रूर से ज़रूर देखें और धन्यवाद, प्रणाम।
अमित भाई, उसके पहले आपने कहाँ कहाँ प्रोग्राम किए, इसके लिए बारे में थोड़ी सी बात बताएंगे? इसके पहले, बड़ौदा से पहले।
अ, सर हम लोग इंदौर में तो प्रॉपर प्रोग्राम करते ही हैं, बट हम लोगों ने जबलपुर में प्रोग्राम करे हैं, बैतूल में करे हैं, ग्वालियर में करे हैं, इसके बाद दिल्ली में भी हम प्रोग्राम करके आए हैं, पुणे, मुंबई, मतलब इंडिया की ऑलमोस्ट बहुत सारी सिटीज़ में हम लोगों ने प्रोग्राम करे हैं।
का प्रोग्राम सफल हो जाए इसकी शुभकामनाएं देते हुए हम आपको यहाँ बड़ौदा वासियों को जो कला नगरी से जानी जाती है, वहाँ पर ये आपका बैंड ये आज संगीत संध्या करेगी, तो हम आपको धन्यवाद करते हैं।
ધન્યવાદ સર.
ત્રણેય મહાનુભાવો માનવેન્દ્રસિંહજી, છાબરા સાહેબ અને પ્રણેતા એવા જય પટેલે જે આજે દિવ્યાંગો માટેની સંગીત સંધ્યાનું આયોજન કર્યું છે. માત્ર છેલ્લે અમારી ગુજરાત નવપ્રવાહ ચેનલ તરફથી એક જ વાત કે જે આપણા માટે અલૌકિક છે, જેને આપણે નથી જોયું પણ છતાંય આપણે જોઈ શક્યા છે, આપણે સમજી શક્યા છે, એવું કુરુક્ષેત્રનું મહાભારતનું યુદ્ધ પણ ધૃતરાષ્ટ્રને પ્રજ્ઞાચક્ષુએ બતાવ્યું હતું, અક્ષર અક્ષર માહિતી આપી હતી કે શું થાય છે. તો પ્રજ્ઞાચક્ષુઓ એ ઈશ્વરીય દેન છે, એમનામાં પણ એ ત્રિનેત્ર જ છે અને ત્રિનેત્ર હંમેશા ભગવાનનું સ્વરૂપ હોય છે. ત્યારે આજે આપણે સૌ દિવ્યાંગોનું અને પ્રજ્ઞાચક્ષુઓની એ સંગીત સંધ્યાને સાંભળીશું, માણીશું અને આવકારીશું, કારણ કે આપણે કલાનગરીના, સંસ્કારી નગરીના વડોદરાવાસીઓ છે. આભાર.